अयोध्या ए मेरे प्यारे राम।
દહેગામ સૂર્યકેતુ સોસાયટી, કડિયાવાસ, પાટણના કુવા શિયાવાડા ગામ શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે રામધૂનમાં મગ્ન બન્યું. દહેગામ તાલુકામાં સૂર્યકેતુ સોસાયટી, પાટણના કુવા કડિયાવાસ શિયાવાડા ગામમાં સમસ્ત રામધૂન તેમજ શોભાયાત્રા કાઢવામાં આવી. 22 જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યામાં નિર્માણાધીન ભવ્ય રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો. આ મહોત્સવના ઉપલક્ષ્ય સતત શ્રી રામ ધૂન, શ્રી રામ જય જય રામનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વ ભાવિ ભક્તોએ લાભ લીધો. હિન્દુ સમાજ આયોજિત શ્રી રામચંદ્ર ભગવાનની ભવ્ય શોભાયાત્રા શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ, જેમાં સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓ, બહેનો, વડીલો તથા બાળકો જોડાયેલ અને દરેક જગ્યાએ રામધૂનનું સુંદર આયોજન કરવામાં આવ્યું. સૂર્યકેતુ સોસાયટીમાં દીપ પ્રગટાવી દીપથી શ્રીરામ લખી સોસાયટીની શોભા વધારી હતી, જ્યારે રાત્રે ભજન કીર્તન કરી ભક્તોએ આનંદ માણ્યો. પાટણના કુવા ગામે પણ ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા જોવા મળી. 22 જાન્યુઆરી દિવાળીના દિવસ જેવી લાગી હતી. શિયાવાડા ગામના બાળકો પણ શ્રી રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનની વેશભૂષામાં જોવા મળી રહ્યા હતા. આ સુપ્રસંગે દેશમાં જ નહીં, વિદેશોમાં પણ ભજન કીર્તન અને પૂજા થઈ રહી હતી, કેમ કે આજે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હતી. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.